જય માતાજી મિત્રો, તો આજ અમારા ઘરે કરી છે પાણીપુરીની હરીફાઈ. તો તમને જોવા મળશે કોણ વધારે પાણીપુરી ખાઈ જાય છે એમ, કારણ કે ગઈ વખતે તો કાજુ જીતી ગઈ હતી. આજ ફેરે અમે શીતલબેનનો સામનો કરશે ખાસ, કારણ કે એ પાણીપુરીના ટાયા છે ભાઈ. એમ તો આ પ્રજા બધી છે જ છે. દેખાડો આ ભાઈને, સુમિતભાઈને દેખાડો, લીલાને, કુલદીપને, આ બધા હરીફાઈ બેઠા હો. હવે આપણે એને ઘણી ઘણી પૂરી આપી દેવું, બરાબર? 10 ને 16.
20 20 નાખ ને.
20. હાલો, આ થાળી લઈ લો, 20 છે એમાં. 4, 8, 12,
એ આવા ને આવા લાગે.
16, 4, 20. હાલો, 8 ને 10, 15. હાલો, થાળી 20 થઈ ગઈ, લઈ લો ભાઈ. 10, 15, આ 20. હાલો, આ થઈ ગયા. હાલો, હવે લાવો, કોઈ નાખવાની છે તમારે? બેન આવી ગઈ, આવી ગઈ ને બધાને રગડો આપી જાઓ બધાને. હાલો, હવે કોઈ શરૂ ન કરી દેતા, બરાબર? હાલે તું આને પડી. તો હવે આ લોકો વચ્ચે હરીફાઈ શરૂ થઈ ગઈ છે, બરાબર? કોરીનો સુમો હાલે, સુમો સીટિંગ કરે જો, સુમો પકડાઈ ગયો, સુમો કોરી પૂરી ખાવા મળ્યો. સંદીપની સ્પીડ સારી છે. સુમો સીટિંગ કરી જો, લઈ હરીફાઈની બહાર થઈ જાય.
આ પૂરી કોને આની પર ઉડાડ નાખી છે? હા, શું બોલો? લીલા પૂરી ઉડાડે? લે હાલ હાલ, સીટિંગ ન કરતો તું. આ તો પૂરી ઉડે, કોરી પૂરી ખાઈ જાય છે. ઢીંગુ ભાંગ ભાંગાય ને
કેમ છે સંદીપ, તારે પૂરું? હે નહીં? હા ભાઈ, એ બરાબર છે.
હાલ હાલ. તો
હા, ના ના, વાંધો નહીં. તું હારી ગયો છે ને હરીફમાં.
કુલદીપભાઈ વિનિંગ થાય એવું લાગે છે.
હા, હું થઈ ગયા.
છેલ્લી પૂરી હાથમાં છે. નીલાને કેટલી પડે છે? 3 ને 3 6. સંદીપને કેટલી પડે છે? 3 ને 3 6, 8. 8 પૂરી પડે છે ને.
તું પૂર્યું લેમાં, તું તો હારી ગયો છો.
સુમો સીટિંગ કરી રહ્યો છે. સુમો તો હારી ગયો છે, બરાબર. કુલદીપભાઈ વિન થઈ ગયા છે. લ્યો, અત્યારે 20 પૂરી ઉપાડી લીધી કુલદીપે વગર સીટિંગ.
હા,
હો, સીટિંગ નથી કર્યું.
કોઈ સીટિંગ નહીં.
2 મિનિટ ને 43, 2 મિનિટ ને 43 સેકન્ડ ને 35. હવે પોઈન્ટ તો નામ તો બોલતા નથી આવડતું. કુલદીપ વિનિંગ થયો, વિનર થયો છે. હવે કુલદીપને કાજલ હારે ગમે ત્યારે સામનો કરાવવાનો છે આ કાજુ હારે, કારણ કે એ પાણીપુરીમાં છે ને એ મારે વિનિંગ થઈ ગઈ હતી, એનો બદલો લેવામાં આવશે. હવે એની પર મીનાબેન બધા વાટે ઊભા છે કે આ બધા પૂરું કરે ને તો આપણો વારો પાણીપુરી ખાવાના આવે.
એ તો અમે મા દીકરો એક તમને કહો
અહીંયા અમારો બાય ચાલુ કરી દીધું છે. ઓલપાલી પરજાએ પૂરું કરી દીધું છે.
હોરા કે તમને કહો, કુલદીપ તો મારી ટીમમાં છે, એ તો અમે મા દીકરો છે એટલે એમ નો હાલે.
કયો? એ હવે તમને બેન હામ હામી કરવાના છે તો જ ખબર પડે.
આમાં હામે મા દીકરો નો થાય.
મારી હામું તે દી તું જીતી ગઈ હતી ને તો જ ખબર પડે.
આ પણ તમારી સામે હોય કાંઈ મા દીકરા થોડા આમાં સામે હોય
હવે હું અને એમ આપણે કંઈક નવી જીતશે ને કંઈક વસ્તુ મૂકશું આપણે.
એવું તો એક બે
હા, જે જીતે એને નહીં, એમાં આપણે એવું કંઈક કરશું, જે જીતે એને ઝોલો ચિપ્સ કરવાનું રાખશું.
ઓહો, જીતે એને સોલો ચૂપ કરે તો માણા હારી જ જાય ને, સોલો ચૂપ થોડી ખાય.
એમ જ હોય ને.
તમારે રગડો લઈ લેવાનો
એ તો હમણાં લઈ લેવું. આ ફોન લઈ લે એક બાજુ પહેલા.
તો રગડો પેલા લઈ લ્યો.
હવે બીજો રાઉન્ડ હરીફાઈનો શરૂ થયો છે. એમાં 30 30 પૂરી છે અને
બીજી પૂરી નાખો ને.
એની પર હું શીતલ સીવી અને એની પર આ બે છે. અને કુલદીપ ઓલામાં જીત્યો એટલે કુલદીપ એમ કહેતો હતો આમાં જ આપણે રસ લેવો છે એમ. ભલે કુલદીપ ખાતો. હવે
હમણાં ટેસ્ટ કરી છે.
15 ને 20, 20 ને 25,
ગરમ સંબાજીમાં પાણી લઈ
25 ને 30. હાલો, જો આમાં કોઈ પણ સીટિંગ કરી ડાયરેક્ટ હારી જાઓ. સુમા પડે. સુમા કેમ કર્યું? ગણી લે. હાલે, 30 પૂરી પૂરી છે.
જીતે એમ જોવા.
30 જ છે, ગણી લે તમ તારે.
એ હોય ખાય લેવું.
હાલા લઈ લે. મુજા શું ગઈ?
જે વધારે ખાતા ને મોટી મોટી લઈ દેવાય.
આ 5, આ 10, એને વેમ પડ્યો. આ 15, 15 ને 5 20, 20 ને 5 25 ને 5 30 તો છે.
થાળી બદલી લીધી, બદલી લીધી ને નાનભાઈ.
લ્યો, આ મારું શીતલનું. હાલ પર હું શીતલ જીતવાના છું, કારણ કે ઓલી ફેર મને હરાઈ દીધો હતો ને, એટલે શીતલનો આપણે સહારો લીધો છે. ઉભા રહી જાઓ. હાલો,
3 2.
હા, કોઈ નહીં કલાક થઈ ગઈ.
Start Start start.
કોઈ નહીં તાર પપ્પાને કઈ બંધ કરીને વયા.
કોરી નહીં હો, કોરી. બેન પર ધ્યાન રાખ.
હાલો, હું ધ્યાન રાખું છું એટલે સેજે બેહી ગઈ.
જનાવર છે સમજાણું? इनको अच्छा नहीं लगता है, લાઈટ છે. કેટલી મારી
આ થાળી ખાલી થઈ ગઈ.
કેટલી સાવ જો, કેટલી સાવ છે.
તું બોલાય મને.
ચેલેન્જ જાય છે.
કુલદીપભાઈ થઈ ગયા લાગે.
હા, એમાં
ગળાયું કેમ બતામ ઉપર
મેં એક ચેલેન્જ કરી તો
મોઢું ખાલી દેખાડવાનું.
ખાલી થઈ ગયું મોટું.
કોને?
ચાર પૂરી પડી.
ઓલાને કેટલી પડી ગઈ ભાઈ?
એને પછી દવા પડી.
બોલો ને, આ ઘરે શું કા મૂકજો ને મને મારી.
ભાઈ.
કોણ આવી ગયું? દીકરો
આ લોકો જીતી ગયા 1 મિનિટ ને 58 સેકન્ડ 69માં.
કોણ
આ બે
પેલા કરતા ઝડપ આવી ગઈ.
કુલદીપ તો ખાઈ ગયો તોય જીતી ગયો.
આને પાંચ પૂરી ખાધી.
કુલદીપ જ ખાધી જાજી, કાજલ નથી ખાધી.
એ જનાવર છે એટલે એને ખબર જ નથી પડતી. એક ચેલેન્જ કેટલો ખાય.
આ લોકો જીતી જાય હાલ ફેરે તે પાણીપુરીમાં. હવે ત્રીજો રાઉન્ડ કરવો જોઈએ ગમે ત્યારે પાણીપુરીનો.
હે,
આવો એટલે જીતી જ જાય છે,
હું ઘરે છું.
કાંઈ વાંધો નહીં. તો અમને આમાં તમારો જો આવું થાય બોલાતું નથી હવે ઉતાવળમાં ખાઈ ખાઈને.
ન્યા છે જાતું બીના.
તો તમને બધાને અમારો આ વીડિયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને તમારા બધાને ગમે એને કુલદીપ હારે ચેલેન્જ કર્યું હોય તો કુલદીપ ગમે ત્યારે તૈયારી રહેશે. વેકેશન છે ત્યાં સુધી, પછી કાંઈ નહીં. હાલો, જય માતાજી. ભૂકા કાઢને ક્યાં તો બહુ સ્પીડમાં ખાવું પડે તોય ન જીતવા દીધા મારા બેટાએ.